અને જણાવ્યું હતું કે આ આયોજનથી સમાજમાં સંસ્કૃતિ અને સંગઠનની ભાવના જળવાઈ રહી છે આ પ્રસંગે ગઢવીએ રાજ્યના રાજકીય અને સામાજિક પ્રવાહો અંગે પણ સંકેતો આપ્યા હતા ધર્મ અને રાજકારણમાં મિશ્રણને વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારના મહોત્સવની ચર્ચાનું કેન્દ્ર બનાવ્યું હતું

ત્યારે હું એટલું કહીશ કે મા જ્યારે નાના બાળકને કપડાં પહેરાવતી હશે નવરાત્રિના એને સ્ટેપ શીખવાડતી હશે ત્યારે મા આરાધનાનું શીખવાડે છે સાથે સાથે આપણા ગુજરાતના ગરબાનું સંસ્કૃતિનું પણ સિંચન એનામાં કરે છે અને એ બીજા બધા રાજ્યો કરતાં આપણે ગુજરાતને અલગ પાડે છે સ્થાનિક ચૂંટણી આવે છે બિલકુલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બાર હજાર સીટો ઉપર ચૂંટણી છે આગામી તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકા નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી એક નિમિત્ત બનશે અમે બાર હજાર એવા યુવા સરવૈયાઓ જે લોકોની જનતાની સેવા કરે છે એવા ઉમેદવારોને પસંદ કરીશું અને મને વિશ્વાસ અમે પાંચ દસ નહીં પરંતુ બાર હજાર લોકો જ્યારે ગુજરાતના જનતાની સેવા કરશે ત્યારે મને લાગે છે કે ગુજરાતનું ખૂબ મોટું પરિવર્તન આવશે અને આમાં આમ આદમી પાર્ટી મને લાગે છે ખૂબ સારું પરફોર્મન્સ કરશે જ્યારે ભગવાન રામ જતા હતા શ્રીલંકામાં ત્યારે એમને પણ ઘણા કહેતા હતા કે રાવણ વિશાળ થાય છે રાવણ બુજાવવાળો છે રાવણ ગ્રહને દાબી લે છે ગ્રહ પવન એને પૂછ્યા વિના વાતો નથી રાવણ તો આટલું સત્તા છે રાવણ પાસે એટલી શક્તિઓ છે છતાંય એક અયોધ્યામાંથી ગયેલ રાજકુંવર વાનર સેના લઈને ગયાને એને હરાવ્યું ભાજપને ભાજપનો અહંકાર હરાવશે આમ આદમી પાર્ટી જનતા નિમિત્ત બનશે ભાજપને એની તાનાશાહી હરાવશે ભાજપને ભાજપના નેતાઓનો ભ્રષ્ટાચાર હરાવશે ભાજપને ભાજપના નેતાઓની દુખાગીરી બળાત્કારીઓ આ બધું જે છે ગેંગ એ હરાવશે અમે તો માત્ર નિમિત્ત બનવાનું છે અને આ વખતે ચૂંટણીમાં ગુજરાતની જનતા લડવાની છે જે રીતે કચ્છનું શાસન હતું ત્યારે કચ્છની સામે પણ લોકો ડરતા આજે એ જ થઈ રહ્યું છે ભાજપનું તમે વડોદરામાં પચાસ જણાને પૂછો બિચારા અંદરથી પીડાતા હશે મોંઘવારી વધી ગઈ હશે રોડ રસ્તા સારા નહીં હોય પાણી ભરાઈ જતા હશે બાળક માટે શિક્ષણની ફી ભરવાના રૂપિયા નહીં હોય એ ભાજપની સામે બોલી નહીં શકે ભાજપના નેતાઓ આવશે એટલે બિચારા ડરીને બેસી જશે કારણ કે જનતાની ડરાઈવા છે પોલીસથી ડરાવ્યા છે પણ આ ડર પણ આમ આદમી પાર્ટીનો એક એક યુવાન સૈનિક એનો ડર કાઢશે પ્રજાનો જનતા લડશે અને જનતા જીતશે આમ આદમી પાર્ટી નિમિત્ત બનશે અને ભાજપનો ઉત્તરાયણ સૌથી હસ્ત કાપશે ભાજપ બે વર્ષની મહેમાન છે આખા દેશમાંથી વિદાય લઈ રહી છે અને તમારા અને મારા માટે આનંદનો પ્રસંગ છે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આયોજિત મા અંબા ગરબા મહોત્સવ બે હજાર પચીસ જ્યારે અત્યારે આજે માની આરાધનાના પર્વની અંદર આજે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી આજે અહીંયા આવ્યા હતા ત્યારે અમે ખૂબ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ આ માતાજીના પર્વની અંદર તમે જુઓ કે હજાર આ એક એવો ગરબો છે કે નિઃશુલ્ક છે અહીંયા એક પણ રૂપિયો કોઈની પાસે પાસ લેવામાં નથી આવતો માતા બહેનો ભાઈઓ તમામ લોકો નિઃશુલ્ક રીતે કારણ કે ખરેખર સાચી ભક્તિ જે છે એ નિઃશુલ્કની અંદર છે કારણ કે અત્યારે તમે જુઓ કે લોકોએ કોમર્શિયલ કરી દીધા છે એની જગ્યા નિઃશુલ્ક ગરબા અને એવા ગરબા કે જ્યાં ખરેખર મન મૂકી અને માતાજીની ભક્તિ અને શક્તિના પર્વને હજારો ખેલૈયાઓ ખેલી રહ્યા છે ત્યારે હું તમામ ખેલૈયાઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું મા ભગવતીને પણ પ્રાર્થના કરું છું કે મા ભગવતી તમામ ખેલૈયાઓને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એ જ પ્રાર્થના